વાત કરીએ કચ્છની, તો લખપતના મોટીછેર ગામે શ્રી સિમેન્ટ લિમિટેડની લોક સુનાવણી યોજાઈ, જેનો સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. પર્યાવરણ ક્ષેત્રે થતા નુકસાનને લઈ સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. ખેડૂતોને જમીનનું પૂરું વળતર ચૂકવ્યાની કામગીરી પૂર્ણ કર્યા બાદ લોક સુનાવણી યોજવા સ્થાનિકોએ માંગણી કરી છે. કાળા વાવટા ફરકાવી સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. નખત્રાણા પ્રાંત અને gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીની હાજરીમાં સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. જવાબદાર વિભાગોની મીઠી નજર હેઠળ નિયમ વિરુદ્ધ લોક સુનાવણી થઈ હોવાનો સ્થાનિકોએ ગંભીર આક્ષેપ કર્યો છે. લખપત તાલુકા પંચાયતના 6 ગામના સરપંચો અને સ્થાનિકોએ શ્રી સિમેન્ટ લિમિટેડ વિરુદ્ધ હાઈકોર્ટ મારફતે લડત કરવાની ચીમકી ઉચ્ચારી છે.
એટલે આજ રોજ પાનધ્રો અહીંયા જે છેરમાં સુનાવણી કરવામાં આવી, એમાં મુંધવા ગામના 4 બ્લોકોનો પ્રમોલગેશન ન થાય અને જ્યાં સુધી ગામની ગૌચર, ફોરેસ્ટ, કબ્રસ્તાન, તળાવો અને એ 5 વર્ષથી મળેલા ઈસી એ રદ કરવા જોઈએ ખરેખર, અને પ્રમોલગેશન પછી જ આવી સુનાવણીઓ યોજવી જોઈએ. એટલે આ વિસ્તારના 6 સરપંચો, તાલુકા પંચાયતની ટીમો, જિલ્લા પંચાયતના સદસ્યો, માજી સદસ્યો, તમામ અગ્રણીઓએ વિરોધ કરી અને 2% જ માણસો ત્યાં એમના બોલાવેલા મજૂરો 6 બેઠા છે, બાકી કોઈ છે નહીં.
એમના દ્વારા મુધવાય અને છેર ગામની જમીન જે ભાવમાં લેવાની, મુધવાય ગામ 6.5 લાખ રૂપિયા અને છેર ગામમાં 7.5 લાખ રૂપિયા. એ લોકોને વાયદો કરવામાં આવ્યો હતો કે અમે જે છેલ્લો ખેતર લેશું એ ખેતરના હિસાબથી આપના વળતર આપને આપશું. એમાં અત્યારે 23 લાખ રૂપિયા એકર જમીન લીધી છે, પણ જે જૂના ખેડૂતો છે એને એક પણ રૂપિયો વળતર આપી નથી. જેના કારણે અમે સૌ સાથે મળી અને આ સુનાવણી રદ કરવા માંગ કરીએ છીએ અને જો સુનાવણી રદ નહીં થાય તો નામદાર કોર્ટનો પણ સહારો લેશું.